હા ગોવીશ ને આપણે જય દ્વારકાધીશ મિત્રો ને ગુડ મોર્નિંગ. આજે આપણે છે ને છે ડાયરેક્ટ અગિયાર વાગે છે બ્લોગ ચાલુ કર્યો અને ફૂલ તડકો થઈ ગયો અને આગળ મન છે ટોહાણ આવ્યું કે આપણે બ્લોગ ચાલુ નથી કર્યો. અને જો આ માલને હું બાંધું છું અંદર, તડકો થઈ ગયો અને તમારો જઈ લઈ મોજ કરે. આ ઊભી નહીં ઘડીક વાર. અચ જો આગણી આને છે ને ધોઈ કાળી ભમર કરી નાખવાની થાય છે હમણાં બે ત્રણ જોતા એ એને તો શું મજા બહુ આવે. હાલો હું હાન ફટોફટ ધમારી નાખું ને આ ઊભીએ નહીં પછી ઘડીક વારે. વારો આવ્યો નાવાનો લક્ષ્મીનો. લક્ષ્મી લક્ષ્મી જોઉં તો હમણાં છે ને મેલી થઈ ગઈ. આજ નાવડાવવાની કેમ કરે જોતા. અને હે ને હરખું હાબુ હાબુ દહીં નવરાવાનું છે. પેલા જરીક છે ને ભીની થઈ જાય ને એટલે હું પછી મજા આવે. હાલો તો અત્યારે છે ને વાગી ગયા છે બાર, બાર જેવું થઈ ગયું અને મારે જવું છે વડતરે, કેમ કે એક ખોટો પેમેન્ટ ભરવાનું છે ને તો ભાઈ કે તો અત્યારે જાતો આવો. અને તડકો આજ તો ને વાતું પૂરવી ઉનાળાના તડકા જેવો તડકો જોતા તડકો. સવારમાં તો છાંટા આવતા હતા અને જો અહીંયા સમાજવાડીમાં કામ ચાલુ છે. હાલો તો હું ફટાફટ પેમેન્ટ દઈ આવું હવે. હાલો અત્યારે છે ને વાગવામાં સાડા ચાર પૂણા પાંચ જેવું થયું ને જો અત્યારે મેં આપણે છે ને ગાયને ખાણ મૂકી દીધું છે. જો ગાય અને શું છે શું ખાય એને ખબર હે, ખમણ ખા ખાણ ખાઈ લીધું ને ખમણ ખાય અને લક્ષ્મી ખાય આપણી ખાણ. આજ જો વટાણમાં ખાણ મૂકવાનું કારણ કે અત્યારે છે ને આપણે વડોદરા જવાનું હતું, પણ વડોદરે પછી આરહ કર્યું હતું બપોરે અને અત્યારે વડોદરે જવું ને વડોદરાથી જવું ખંભાળીએ અને ખંભાળીએ થોડું ઘણું કામ છે એટલે મેં કીધું આજે હાલો જઈ ગાય વેલેરી દોઈ લઉં ને તો પછી ગાય દોઈ અને પછી જવું છે આપણે ખંભાળિયા. એટલે અત્યારે પાંચ સાડા પાંચ થાય ને તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈને નીકળી જવાનું છે આપણે. એટલે જો ફટાફટ આપણે ગાય એને પ્રાવી ગયા છે. એ કે ત્યાં જાવું ને તો એ કે વહેલો તો લઈ જાય. કાલો મીરા એ તો જે ખમણવાળું મોટું ભર્યું. અને આપણે છે ને ખાણમાં એક નવું ચાલુ કર્યું છે દૂધ મક્ખન. જો દૂધ મક્ખન આપણે આનો ફૂલ વિડીયો ઉતારશું પણ થોડાક દિવસ પછી. આમાં છે નારિયેળનો ખોળ આવે જો આ રહ્યો. અને તમે એટલો પલારો ને તો ડબલ ત્રબલ થાય પલાળીને એટલે તો સારું. હાલો હું ગાય દોઈ લઉં. હાલો મિત્રો આપણે નાહી ધોયા ને થઈ ગયા કમ્પ્લીટ તૈયાર અને વાગ્યા સવા પાંચ વાગ્યા ને નવરા થઈ ગયા. જો અત્યારે આખો દી તડકો હતો ને અત્યારે જો કેવા વાદળા થયા મસ્તી.
એમ ત્યાં વરસાદ આવી જાય, હું એવા વાદળા થઈ ગયા એવું. હવે હાલો, મારે છે ને ખંભાળીએ ગો થામ, હજી વડતરે આપણે જવાનું છે. વડતરે ભૂલે બપોરે નહોતા ગયા એટલે અત્યારે ત્યાં જવાનું છે, એટલે ફટોફટ હવે ગો થઈ જાઉં, નકર સાંજે પાછું બહુ મોડું થઈ જશે આવવામાં. મિત્રો, આપણે ડાયરેક્ટ આવી ગયા છે ખંભાળીએ અને આપણે ખંભાળીએ શું કામ માટે આવ્યા ખબર છે? એક દુકાનનું પ્રમોશન હતું ને, માધવ હે રૂગડા લેવા આવ્યા. અમે રૂગડા લેવા આવ્યા. જો આ માધવ, આનું કાલે ઓપનિંગ હતું, પણ આપણે છે ને કાલે પૂગી ના થઈ ગયા, એટલે અત્યારે આપણે આવ્યા છે પ્રમોશન કરવા. ને આપણા ભાઈ છે ભેગા, મિલનભાઈ. ક્યાં ઓલી સ્ક્રિપ્ટ આવડી મહેનતથી તમે લખી? આ ભાઈ હે ને મને જરાયવાનો ટાઈમ નતો ને, મેં કીધું તું કંઈક સ્ક્રિપ્ટ લખીને આવજે. જોયું, બેકમાંથી અવડો ટાઈમ કાઢ્યો ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. આપણે છે ને હમણાં ઓલો ભાઈ આવે ને, કેમેરામેન ફોકસ કરો, એટલે છે ને આપણે વિડીયોની ક્લિપ લેતા થાય ધીરે ધીરે. અને આવ્યું છે ક્યાં? જ્વેલર્સ, જ્વેલર્સ હે
જોધપર નાકા ભવાની સાડી ને એક સામે.
હા ની સામે, ભવાની સાડીની એક્ઝેક્ટ સામે, ત્રીજા માળે કે બીજા માળે? બીજા માળે. હાલો મિત્રો, આપણે આવી ગયા છે માધવ ફેશનમાં અને આપણે અત્યારનું પ્રમોશન હતું. અત્યારે વાગી ગયા છે આઠ. જો અંધારું થઈ ગયું છે. આપણે ક્યારના કૂચે મારતા હતા, કમ્પ્લીટ થઈ ગયો. આપણે જો દેખાણી જોરદાર દુકાન, કાલે ઓપનિંગ હતું આનું. તમે બધા આવજો, જોઈ જાજો. મસ્ત આમ જો બધી વેરાયટી છે કપડાની. જો જોરદાર કપડાં છે અને આમાં કલર જાય તો પાછું થઈ જવાનું, પેન્ટ ગેરંટી વાળું. અને બૂટમાં ઓફર છે, એક બૂટ જોડીની લ્યો એટલે એક સ્પ્રે હારે, બે જોડી કપડાની લ્યો તો એમાં કંઈક પાછું છે. પણ તમે કંઈ વાંધો નહીં, આપણે રીલ આવી ગઈ છે, જોતા આવજો રીલ. રીલમાં આખું બધું એડ્રેસ છે ભવાનીની સામે માધવ.
ઓ
હાલો, તમે રૂગણા લઈને નીકળો. હાલો, ફોરે પગે નીકળો.
પાકો, હજી એક સીન બાકી છે.
હા, કઈ કઈ વાંધો નહીં. હા તે સારું, હાલો તો હવે અમારે નીકળવું છે. મોડું બહુ થઈ ગયું, આઠ સાડા આઠ જેવું થઈ ગયું.
The next day.
માગો વીસ ના આપે જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. આપણે છે ને કાલે સાંજે પછી બહુ મોડું આવું આમ થઈ ગયું હતું, એટલે પછી છે ને આવીને ખાઈ પીને હુઈ રહીએ ડાયરેક્ટ. અને અત્યારે મેં આપણે આવી ગયા છે વાડીએ દવા છાંટવા માટે. અને માંડવી જો કેવી મસ્ત કોયરી, અને આમણું ગદનું રેડવું પડે છે. અમે દવાના હરાડા જ્યાં કરીને ત્યાં આ સાઈડ રેડવું પડે. જ્યાંમાં કમ્પ્લીટ ફિટ કર્યું આપણે સનેડામાં, હવે થઈ ગયું, કંઈ જાજુ હે નહીં ફિટ કરવાનું, પછી છાંટવા માંડી. દવા છાંટવી કરી દીધી કમ્પ્લીટ ચાલુ. જોયું મિત્રો, આ માંડવી વૈધિક હોય જોતા આજે જ્યાં પાંચ હાથ થાય તો ક્યાંય ખબર નહીં પડે ક્યાં હાર ને ક્યાં પાટલું છે.
હાલો, આપણે દવા છાંટી અને સાડા અગિયાર બાર વાગે ઘેર આવી ગયા હતા. પછી આવીને અડપ નહોતી વિડીયો ઉતારવાની અને પછી ભૂલાઈ ગયું હતું. અને અત્યારે જો આપણે હવે છે ને આજ લગભગ ચોથ થઈ ગઈ છે, એટલે શું કે હાતમનું રાંધવાનું થઈ ગયું ચાલુ. તો માએ જો છે ને અત્યારે મેં કરી દીધું ચાલુ. જય શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણ.
તો કરી દીધું ને હાતમનું ચાલુ.
હો, આજ ને કાલ બે દી સુધી રાંધ્યું, પછી એક જ ટક એક જ ટકના આ ખાવું, બીજા ટક રોટલા,
હો હો, જો આ બને છે શક્કરપારા. બાકી બીજું આજે શું ચેવડો બનાવવાનો ને માં?
ચેવડો ને ગાંઠિયા ને થેપલા.
તો આજ તો ઘણી બધી વસ્તુ બનાવવાની છે. જો તો ખાવામાં છે ને આપણે કેટલું બનાવી લીધું ખબર છે? જો ગાંઠિયા બની ગયા છે, અહીંયા શક્કરપારાની ટોપિયું ભરાઈ ગયું, અત્યારે બને છે ચેવડો. કામાં?
ચેવડો અમારી મને
હા, આજ ત્રણ વસ્તુ કમ્પ્લીટ કરવાની છે, પછી કાલનું કાલ જોવાય કા.
કાલે મુંઠા થેપલા
હા, અને પૂડીયું, જીરાવાળી પૂડી
અને પૂરી જીરાવાળી ને કડકડી.
કડકડી.